Gujarati majedar ukhana. ઉખાણું પહેલું. ખાતી પીતી નથી તો પણ ચાલું છું દિવસ અને રાત. એક પળ પણ જો ન ચાલું તો બધા થઈ જાય બેચેન. તો બોલો, હું કોણ? આનો જવાબ છે હવા. ઉખાણું બીજું. સુખમાં પણ હું આવું છું, દુઃખમાં પણ હું આવું છું. જ્યારે પણ આવું મન હલકું કરીને જાઉં છું. તો બોલો, હું કોણ છું? આનો જવાબ છે આંસુ. ઉખાણું ત્રીજું. એક છોકરો અને એક ડૉક્ટર બંને શોપિંગ કરી રહ્યા હતા. છોકરો ડૉક્ટરનો છોકરો હતો પણ ડૉક્ટર છોકરાનો પિતા ન હતા. તો બોલો, એ ડૉક્ટર કોણ હતું? મિત્રો, આનો જવાબ આવશે એ ડૉક્ટર છોકરાની માતા હતી. ઉખાણું ચોથું. એક નારી પણ દેખાવે ભારી, અંદરથી લાલ ઉપરથી લીલી. તો બોલો, એ કઈ નારી? આનો જવાબ છે તરબૂચ. ઉખાણું પાંચમું. ત્રણ પગવાળી તીતલી નાહી ધોઈને કઢાઈમાંથી નીકળી. તો બોલો, એ કોણ? આનો જવાબ છે મિત્રો, સમોસું. ઉખાણું છઠ્ઠું. વગર પાંખે ઉડે આકાશમાં, લાંબી પૂંછડી મારા હાથમાં. તો બોલો, એ કોણ હશે? આનો જવાબ છે પતંગ. ઉખાણું સાતમું. એવું શું છે જે જેટલી વધારે વધે એટલી જ ઓછી થાય છે?
તો મિત્રો, આનો જવાબ થશે ઉંમર. ઉખાણું આઠમું. એક કેળાને વગર કાપ્યે ત્રણ લોકોને કેવી રીતના આપી શકાય? મિત્રો, આનો જવાબ છે એ કેળાનું જ્યુસ બનાવીને. ઉખાણું આઠમું. એવી કઈ ચીજ છે જે ઠંડીમાં પણ પીગળી જાય છે? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી ગુજરાતી RK ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આનો જવાબ છે મિત્રો, મીણબત્તી. ઉખાણું નવમું. એવી કઈ ચીજ છે જે વગર પગે ચાલતી રહે છે? આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું દસમું. એવો કયો ખજાનો છે જે જેટલો વધારે લૂંટો એટલો જ વધારે એ ભરાતો જાય છે? આનો જવાબ છે જ્ઞાનનો ખજાનો. ઉખાણું અગિયારમું. એવી કઈ ચીજ છે જે ચોર જોઈ તો શકે છે પણ તેને ચોરી કરી શકતો નથી? મિત્રો, આનો જવાબ છે વિદ્યા. ઉખાણું બારમું. જન્મે ખરી પણ શરીર નથી, અવાજ કરે પણ મોં નથી. જન્મે એવી ઝટ મરે, બાળકો એનાથી ખૂબ રમે. તો બોલો, એ કોણ?
આનો જવાબ છે ચપટી. ઉખાણું 13મું. છોકરી પાસે એવી કઈ વસ્તુ હોય છે જે કાયમના માટે વધતી જ રહે છે? મિત્રો, આનો જવાબ છે માથાની ચોટલી. ઉખાણું 14મું. હું ઠંડીમાં પહેરવામાં આવું છું, ગરમ તમને રાખું છું, ઊનથી બનું છું, તો બોલો હું કોણ છું? આનો જવાબ છે મિત્રો, સ્વેટર. ઉખાણું 15મું. મારી પાસે તાર છે પણ હું બોલતો નથી, મારાથી સંગીત વાગે છે, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે રેડિયો. ઉખાણું 16મું. ના કદીએ એ આવે છે, ના કદીએ જાય છે, આના ભરોસે જે રહે એ હંમેશા પસ્તાય છે, તો બોલો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે આવતીકાલ. ઉખાણું 17મું. હું પહેરવામાં પણ કામ આવું છું, લખવા વાંચવામાં પણ હું કામ આવું છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ચશ્મા. ઉખાણું 18મું. આજના માટે હું બહુ ઉપયોગી, કાલ લોકો મને ફેંકી દેતા, તો મારું નામ કહો ચતુર સુજાણ.
તો મિત્રો, આનો જવાબ છે અખબાર, છાપું. ઉખાણું 19મું. વર્દી પહેરી લઈને થેલો, સમય સાથે નીકળી જાય. ગલી ગલી ઘેર ઘેર જઈને જેનો હોય એને આપી જાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટપાલી. ઉખાણું 20મું. એવી કઈ ચીજ છે જેનો આકાર છે પણ ભાર નથી? તો મિત્રો, આનો જવાબ છે અક્ષર.